ચોકસ આધારે કતરગામ વિસ્તારની લક્ષ્મી એન્કલેવમાં આવેલી મેટાડોર ટ્રેડિંગ એકેડેમી પર દરોડા પાડ્યા હતા આ દરોડામાં પોલીસે સીપીયુ મોબાઈલ અને રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચાર આરોપીઓ મિત પ્રદીપ શાહ યશ હરિદાસ શિંદે નંદલાલ અને ૈયાલાલ સોલંકીની ધરપકડ કરી હતી પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આ ગેંગ લોકોને કમિશનની લાલચ આપીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને પછી તે બેંકની કિટોર જેમાં પાસબુક ચેકબુક વગેરે મેળવીને સાયબર ક્રિમિનલ સુધી પહોંચાડતા હતા જયારે ના પચીસ બેંક ખાતામાં રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડના ટ્રાન્ઝેક્શન પણ મળી આવ્યા હતા અગાઉ પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે તેમના મોટા ભાગના ટ્રાન્સઝેક્શન ક્યુ આર કોડ ના આધારે થતા હતા પોલીસે આરોપીના વોટ્સએપ ગ્રુપની તપાસ કરતા તેમને ક્યુઆર કોડ બનાવી આપનાર એક વ્યક્તિનો વર્ચ્યુઅલ નંબર મળી આવ્યો હતો પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે વર્ચ્યુઅલ નંબરને ટ્રેસમાં મૂક્યો અને આરોપી પરેશકુમાર મોદીને બનાસકાંઠાથી ઝડપી પાડ્યો હતો પોલીસે તેની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યો અને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે અગાઉ પકડાયેલા આરોપીઓ અને અન્ય સાયબર માફિયાઓ સાથે વર્ષો નંબરથી સંપર્ક કરતો હતો આરોપીઓ પાસેથી બેંક ડિટેલ મંગાવીને પેટીએમ ગુગલ પે જેવી કંપનીઓના બિઝનેસ એકાઉન્ટના ક્યુઆર કોડ બનાવી આપતો હતો એક ક્યુઆર કોડ બનાવી આપવા બદલ તે પાંચસો થી હજારનું કમિશન મેળવતો હતો અત્યાર સુધીમાં તેણે એકસો બેંક ખાતાના ક્યુઆર કોડ બનાવવાનું કબૂલ્યું હતું આ કોભાંઠી સ્પષ્ટ થાય છે કે સાયબર માફિયાઓ ગુનાહિત પ્રવૃત્તિઓ માટે માત્ર નકલી બેંક કીટ જ નહીં પરંતુ યુપીઆઈ અને ક્યુઆર કોડ જેવા ઓનલાઈન પેમેન્ટ ટૂલ્સનો પણ ઉપયોગ કરી રહ્યા હતા આથી પોલીસે તેની વધુ પૂછપરછ શરૂ કરી છે નવમા મહિનાની ચોવીસમી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતાર એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે પચીસમી નવ બે હજાર પચીસના રોજ એ ગુનો નોંધાયેલ હતો અને આ બાવન નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ એકસો ચુમ્બોત્તર બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે આઠસો કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેન્ક અકાઉન્ટમાં થયેલ છે એના સિવાય જે મુખ્ય આરોપી હતો મિત શાહ તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર જે નેમ હતો એમનો એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચાટમાં મોટાભાગે એ લોકો જે બેંક એકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે તો એટલે આ વર્ચ્યુઅલ નંબરથી અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે એમ એની પાછળનો જે માણસ છે એમનું અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આખા જે ગેંગમાં હતો એ એમ છે કે એ લોકો કમિશન ઉપર નીચા અને એમની એમની જે ટોળખી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા પરેશ મોદી આ તમામ ખાતા ઉપર એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો સો દેટ જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર ક્રાઇમ ગેંગો છે એ પચ પાંચસો રૂપિયા આપતી હતી એના સિવાય તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ ચો ચોસઠ બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનો ચેટ જે છે એમાં એમનો એક એક જ કામ કરે છે બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી એ ચોસઠ જે ચાર્ટ અમે લોકો જોયું એમની સામે અમે લોકોને એકસો નવ બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆર પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે છત્રીસ કરોડ પેસઠ લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક એકાઉન્ટની સામે અને મોટાભાગે જે ટોપ થ્રી જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં ત્રીસ કમ્પ્લેન નોંધાયેલ છે ગુજરાતમાં વીસ અને ઉત્તર પ્રદેશમાં એકવીસ એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર ક્રાઈમ કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે આ તપાસ આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટ ની અમે લોકો બેંક થી વાજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ મેસ મોદી કોણ છે એનું એમો શો હતું કેવી રીતે કમિશન આપતો હતો પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને પે ફોનપેનું એમ્પ્લોય છેલ્લા ત્રણ વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોન ફોન પેમાં સેલેરાઈડ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધો કે જે લોકો સાયબર ક્રાઇમ જે ગેંગો છે જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે તો એમના ખાતાઓ માટે ક્યુઆર કોડ પૂરું પાડ પાડવાની એ કામ કરે છે તો જે જે એમને ઓથોરાઈઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઈડ એમ્પ્લોય તરીકે મળી છે એમનો દુરુપયોગ કરીને એ સાયબર ક્રાઇમ ટોળકીઓની મદદ કરતો હતો